હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર આપનું સ્વાગત છે. ઉનાળો ઉનાળો એટલે કેરીની સિઝન. સ્વાદિષ્ટ કેરીના આરોગ્યની દ્રષ્ટિએ અઢળક ફાયદા છે, એટલે જ તો કેરી ફળોનો રાજા કહેવાય છે. વિટામિન, મિનરલ્સ, આયર્ન અને પ્રોટીનથી ભરપૂર કેરી કેન્સર જેવા રોગો સામે રક્ષણ પણ આપે છે. કેરીમાંથી વિવિધ પ્રકારની રેસીપી પણ બનતી હોય છે. તો આજે આપણે Mango burfi બનાવીશું. ખૂબ જ સરળ રીતે ટેસ્ટી Mango burfi તૈયાર કરી શકાય છે. તો ચાલો શરૂઆત કરીએ. તો Mango burfi બનાવવા માટે મેં અહીંયા બે કેરી લીધી છે, જેને ધોઈ અને કોરી કરીને લીધી છે. હવે એને આપણે છાલ દૂર કરીશું અને મીડિયમ એના પીસ કરી લઈશું. તો આ કેસર કેરી પાક્યા પછી પણ ગ્રીન રહેતી હોય છે, પણ એની મીઠાશ ખૂબ જ હોય છે. તો હવે આપણે એના પીસ કરી લઈશું. તો એક બાઉલ પીસ અને એની સામે બે બાઉલ કોપરાનું ઝીણું ખમણ. તો તમે જોઈ શકો છો, આ રીતનું ઝીણું ખમણ આપણે લેવાનું છે. અને સુગર સિત્તેર ગ્રામ. ખમણ કોપરાનું ખમણ છે એ દોઢસો ગ્રામ છે અને સુગર સિત્તેર ગ્રામ. સુગર તમારી મીઠાશની જરૂરિયાત પ્રમાણે વધારે ઓછી લઈ શકો છો. હવે આપણે કેરીની પ્યુરી બનાવીશું. તો મિક્સર જારમાં ઉમેરી અને એની ફાઇન પ્યુરી બનાવી લઈશું. આપણે એમાં બીજું કંઈ એડ નથી કરવાનું. તો ફાઇન પ્યુરી બની જાય પછી આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે ગેસ ઓન કરી અને કડાઈમાં આ પ્યુરી ઉમેરીશું. તો ગેસની ફ્લેમ આપણે અત્યારે ધીમી રાખીશું. હવે એમાં આપણે તરત સુગર ઉમેરી દઈશું. તો સુગર તમારે મીઠાશની જરૂરિયાત પ્રમાણે લેવી. કેરી મીઠી હોય અને આપણે કાંઈ ઉમેરેલું નથી, એટલે કોપરાના ખમણમાં જેટલી જરૂર પડે એ હિસાબે જ આપણે સુગર લેવાની. તો હવે એને આપણે બંનેને મિક્સ કરી અને પકાવીશું. છથી સાત મિનિટમાં જ આ મિશ્રણ ઘટ થતું દેખાશે. તો આમાં આપણે મિલ્ક પાવડર, મિલ્ક કે માવો કંઈ પણ આપણે ઉમેરવાનું નથી. ચાસણી પણ જરૂર રહેતી નથી. અહીંયા કેરી સાથે જ ચાસણી બની જશે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર કેરી કેન્સર સેલ્સને વધતા પણ રોકે છે અને શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે. તો હવે આપણે એને સતત ચલાવતા રહીશું. જ્યાં સુધી આ મિશ્રણ ઘટ ન થાય ત્યાં સુધી એને ચલાવવાનું છે અને ઘટ થઈ જશે એટલે એનો એકદમ આપણને કલર પારદર્શક દેખાશે.
તો આ Mango burfi ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને બાળકોને એનો ટેસ્ટ કંઈક નવો જ લાગશે અને એની બનાવવાની રીત પણ એકદમ સરળ છે. ફક્ત દસ જ મિનિટમાં ટેસ્ટી બરફી તૈયાર થઈ જશે. હવે આ મિશ્રણ ઘટ થઈ જવા આવ્યું છે, એનો કલર પણ થોડો ચેન્જ દેખાય છે. હવે આ સ્ટેજ ઉપર કોપરાનું છીણ ઉમેરીશું, જેથી છીણ પણ સારી રીતે શેકાઈ જાય. એકાદ બે મિનિટ ચલાવી અને પછી આપણે કોપરાનું ખમણ ઉમેરીશું. સૂકું કોપરું પણ તમે ઘરે લાવી અને એનું ખમણ તૈયાર કરી શકો અને માર્કેટમાં પણ ઇઝીલી મળી જતું હોય છે. તો હવે કડાઈમાંથી છૂટવા લાગ્યું છે અને ભેગું થવા લાગ્યું છે, તો હવે આપણે ખમણ ઉમેરી દઈશું. પહેલાં એક બાઉલ ઉમેરી અને આપણે મિક્સ કરી લઈશું, પછી આપણે બીજું બાઉલ ઉમેરીશું. હવે બીજું બાઉલ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બે ત્રણ મિનિટ જ ગેસ ઉપર રાખીશું. સારી રીતે મિક્સ થઈ જાય પછી ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું, પછી આપણે થાળીમાં ઠારી દઈશું. હવે આ મિશ્રણ કઢાઈ પણ છોડવા લાગ્યું છે, તો એકદમ ઘટ થઈ ગયું છે. હવે એકાદ મિનિટ આપણે આવી રીતે ચલાવી અને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કોપરાનું ખમણ પણ સરસ રીતે અંદર સેટ થઈ જાય. હવે ડ્રાયફ્રૂટ્સ, તો ડ્રાયફ્રૂટ્સ તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો. મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તાને ઝીણા કટ કરી અને લીધા છે અને એને આપણે સારી રીતે એમાં મિક્સ કરી લઈશું, જેથી ડ્રાયફ્રૂટ્સ પણ સારી રીતે શેકાઈ જાય. અને આ Mango burfi ફ્રીજમાં દસથી પંદર દિવસ સુધી સ્ટોર કરી શકાય અને રૂમ ટેમ્પરેચર પર બાર ચારથી પાંચ દિવસ સુધી સારું રહી શકે, એન્જોય કરી શકાય. તો તૈયાર છે Mango burfi. ફક્ત દસ જ મિનિટમાં સ્વાદિષ્ટ Mango burfi બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઘી લગાવેલી થાળીમાં લઈ અને આપણે એને સારી રીતે સેટ કરી લઈશું અને ચમચીની મદદથી કે પછી વાટકીની મદદથી પ્રેસ કરી અને એનું લેવલ આપણે કરી લઈશું. પછી આપણે એને એક કલાક માટે ઠરવા દેવાનું છે. અને આપણે અત્યારે ગાર્નિશ માટે બદામ, પિસ્તા અને પછી એને પણ પ્રેસ કરી લઈશું એટલે સરસ રીતે સેટ થઈ જાય. પછી એક કલાક માટે આપણે રાખી દઈશું, જેથી સરસ રીતે આપણા પીસીસ તૈયાર થાય અને કટ પછી આપણે પછી લગાવીશું. તો એક કલાક પછી કટ લગાવી દઈશું.
તો દેખાય છે ને એકદમ મસ્ત Mango burfi, અને એનો પીસ પણ જોઈએ તો સુપર સોફ્ટ અને ટેસ્ટી Mango burfi બનીને તૈયાર છે. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.